રાયતાવાળા મરચાં કરવા માટે તૈયાર થઈ ગયા છે. આપણે મરચાંને સુધારી લીધા છે. મરચાં બહુ તીખા છે, મારા હાથ પણ તીખા થઈ ગયા છે. હવે આને આપણે ગોળથી ધોવા પડશે. જો ગાઈસ, તમે જોઈ શકો છો, મરચાં બધા સુધારાઈ ગયા છે અને આપણે એમાં મસાલો કરશું. તૈયાર થઈ ગયા છે. જો આપણે એમાં નાખ્યો છું મરચાલો, મજેદાર સ્પેશિયલ મરચાંનો મસાલો લઈને નાખ્યો છે એક પેકેટ. પછી એમાં ઊભો રે, વરિયાળી નાખી છે, તીખા નાખ્યા છે ને થોડીક વઘાણી પણ નાખી દીધી છે, કારણ કે કોઈને ગેસ ના થાય. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આપણા મરચાં રેડી થઈ ગયા છે. દેખાવમાં તો બહુ સરસ લાગે છે, પણ ખાઈએ પછી ખબર પડે કે કેવા થયા કે કેવા સારા થયા કે નથી થયા. તો આપણે આને 5થી 10 મિનિટ આમનામ રહેવા દેશું થોડીક વાર. પછી આપણે એને બરણીમાં ભરીને ફ્રીજમાં મૂકી દઈશું. સવારમાં ભાખરી કે રોટલી કે હોય તો બહુ મજા આવે નાસ્તામાં ખાવાની. તો જે કરતા હોય આવા મરચાં એ પણ કોમેન્ટ કરજો ને જે ન કરતા હોય એ પણ કોમેન્ટ કરજો ને આવી રીતના બનાવજો, બહુ મજા આવે છે ખાવામાં ને બહુ સરસ પણ લાગે છે. હવે આપણે આને થોડીક વાર મૂકી દેવું આમને. તૈયાર થઈ ગયા છે આપણું રાયતું, રાયતાવાળા મરચાં, સોરી, રાયતાવાળા મરચાં આપણા રેડી થઈ ગયા છે. હવે આપણે એને 5થી 10 મિનિટ આમને મૂકી દઈશું ને પછી બરણીમાં ભરી લઈશું. રોટલી જ કરવાના છે કે દેવભાઈ ગયા હતા તાલાળા, તો દેવભાઈનો ફોન આવ્યો હતો કે વૈશાલી ભાભી, કંઈ ખાવું છે તો હું લેતો આવું. તો મેં કીધું પનીરનું શાક લઈ આવજો. તો આપણા માટે તૈયાર પનીરનું શાક આવી ગયું છે. તમે જોઈ શકો છો, પનીર હાંડી છે, સોરી, પનીર તુફાન છે. સ્પાઇસી બનાવ્યું છે, તીખું તીખું મજા આવે છે. એની સાથે ડુંગળી પણ આવેલી છે. આ છે ડુંગળી. તો આપણે લોટ બાંધીને રોટલીનો આપણે રોટલી કરીને આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. અત્યારમાં ચા દૂધ છે, ભાખરી છે, પનીરનું શાક છે, રોટલી છે, મરચાં છે. જીયાનભાઈ નાસ્તો કરવા બેસી ગયા છે. જીયાનભાઈ અત્યારમાં રોજ ચોકલેટ લઈને પણ બેસી ગયા છે નાસ્તો કરવા. તો ગાઈઝ, હાલો બધા નાસ્તો કરવા. ડેવિલભાઈ ચોકલેટ લઈને બેસી ગયા છે હવારમાં. હવે જે થાય એ સાચું. અત્યારે પપ્પાને ફોન કરો, અત્યારમાં ચોકલેટ ખાવા માંડ્યા. મેં નાસ્તો કરી લીધો છે. નાસ્તો કરીને હવે અમારો વાસણ ઉટકવાનો ટાઈમ થઈ ગયો છે. તો હું ને જીયાન ડેવિલ વાસણ ઉટકવા આવ્યા છે. તો વાસણ બહુ જાજો ઢગલો પડ્યો છે પાછળ.
પાછળ.
વાસણ ઉટકવાની તૈયારી કરશું ને પછી કપડાં પણ બહુ ઝાઝા ધોવાના બાકી છે. કપડાં ધોવાના
પછી આમ હુઈ જવાનું.
પછી અમારે ડેવિલને હુઈ જવાનું છે.
હુઈ જવાનું નથી.
તો રહી જવાનું નથી. તો ગાઈસ, તમે જોઈ શકો છો કેટલા બધી વાસણનો ઢગલો પડ્યો છે અને હું ને ડેવિલ વાસણ ઉટકવા આવ્યા છે. તો ગાઈસ, અમે અમારા મિશન પર લાગી જઈએ કામે. ઠંડી બહુ લાગે છે ડેવિલને.
અમે તારે ઉપર ચડ્યા નથી.
નથી.
ગાઈઝ, આપણે લઈ લીધો ચણાનો લોટ.
થઈ જાય.
બે બે.
બે બે.
બે બે, ત્રણ ત્રણ થાય મારો દીકરો. અને નાખી છે આદુ મરચાંની પેસ્ટ, આદુ મરચાં, લીલું લસણ.
ફૂલ છે કા? પઈ લાગી જાહે.
આને ઓલા, આને તો પુડલા જ કહેવાય. હું તો કહું ઓલા ઘણી સાઈડ એટલે. ત્યાં નાખી છે આપણી મરી પાવડર. હા, ઈ ઓલું છે, શું મરચું.
ઈ કાઢી લે.
જો, લઈ લે, તારા અહીંથી લઈ લે. મીઠું.
હા.
હા, લઈ દો ઉપર. હળદર, ધાણા જીરું પાવડર, પછી વઘાણી, પછી લાલ મરચું પાવડર, પછી બધાને હાથ વડે મિક્સ કરી લેવાનું.
મમ્મી પાસે બેવું, મમ્મી પાસે બેવું અહીંયા, મમ્મી પાસે બેવું.
ઉપર બે. તો ગાઈસ, તમે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. વિશાલબેન બનાવે છે ખીરું, પછી તમને બતાવીશ. ખીરાને બરાબર મિક્સ કરવાનું, એક સરખું કરી દેવાનું, ના ના જાડું કે ના પતલું, સરખે સરખું ખીરું બનાવવાનું હોય છે આમનું. ગાઈસ, થઈ ગયા છે પુડલા તૈયાર, તમે જોઈ શકો છો.
ક્યાં છે અહીંયા?
ફ્રીજ ઉપર ભાઈ, દઈ દે ની.
ફ્રીજ ઉપર છે ભૂરી વૈશાલ દે તો.